હિંમતનગરમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બીઝેડ ગ્લોબલ એજ્યુકેશન કેમ્પસનો લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે એજ્યુકેશન કેમ્પસ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને ત્યારે બીઝેડ ગ્રુપના ફાઉન્ડર અને જાણીતા બિઝનેસમેન ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કેમ્પસ ટેક ઓવર કર્યા બાદ લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને જેમાં ખાસ સાબરકાંઠા લોકસભા સાંસદ દીપસિંહ રાઠોડ સહિત સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ખાસ જે કહી શકાય તેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લા ધારાસભ્યો, ભાજપના અગ્રણી નેતાઓ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને લોકો પણ હાજર રહ્યા હતા. હિંમતનગરમાં ઉત્તર ગુજરાતની અગ્રણી સંસ્થા બીઝેડ ગ્લોબલ એજ્યુકેશનમાં પણ આ પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. અને ત્યારે બીજા મહત્વના સમાચારની જો વાત કરવામાં આવે તો રામ મંદિરમાં પણ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં સહિત સાબરકાંઠા જિલ્લામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર કોઈ પણ જાતની પોસ્ટ ના કરે તેના પર સાયબર ક્રાઇમ સતર્ક નજર રાખીને બેઠી છે. બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે અને ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ અયોધ્યા મુદ્દે ભડકાઉ પોસ્ટ પર સાયબર ક્રાઇમ બાજ નજર રાખીને બેઠું છે. ત્યારે જો કે રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભર સહિત સાબરકાંઠા જિલ્લામાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોઈ પણ અસામાજિક તત્વ દ્વારા સોશિયલ મીડિયા પર કોઈ પણ પ્રકારની ઉપર એવી અભદ્ર અથવા તો ભડકાઉ પોસ્ટ કરવાની લઈને ક્રાઇમ પોલીસ વોચ રાખવામાં આવી રહી છે, ના કરે તેના માટે વોચ રાખવામાં આવી રહી છે. અને ત્યારે છેલ્લા એકથી કહી શકાય કે એક મહિનાથી લોકોએ અયોધ્યામાં રામ મંદિરના સમર્થનમાં સોશિયલ મીડિયા દ્વારા પોસ્ટ કરવામાં આવી રહી છે, ત્યારે ધર્મની લાગણી દુભાવે એવી કોઈ પણ પ્રકારની કોમેન્ટ ના કરે તેને લઈને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા મોનિટરિંગ રાખવામાં આવી રહ્યું છે. અયોધ્યા ખાતે રામ જન્મભૂમિ પર રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને શાંતિ જાળવવા માટે પણ સોશિયલ મીડિયા પર પણ કોઈ પણ પ્રકારના ભડકાઉ પોસ્ટના કારણે સાયબર ક્રાઇમ પોલીસ પણ હાલ નજર રાખીને બેઠું છે.
બાવીસ તારીખે અયોધ્યા ખાતે જે રામ જન્મભૂમિ જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે તેને લઈ અને છેલ્લા એકાદ મહિનાથી લોકો એના સમર્થનમાં સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર એના સમર્થનની પોસ્ટ કરતા હોય છે, પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરતા હોય છે. આ લાગણી પર કોઈ આ પ્રકારની કમેન્ટ પર કોઈ એવી કોઈ કમેન્ટ ના કરે જેથી કરીને કોઈની ધાર્મિક લાગણી દુભાય, એની માટે સતત અમે સોશિયલ મીડિયા મોનિટરિંગ કરી રહ્યા છીએ. અમારી એક ટીમ સતત એમાં એક્ટિવ છે અને તમામ પ્રકારની જે કમેન્ટ્સ આવે છે એને અમે એને અમે ધ્યાન રાખી રહ્યા છીએ.
તો.